ન ધરા સુધી, ન ગગન સુધી, ન ઉન્નતિના પતન સુધી, આપણે તો જવું હતું એકમેકના મન સુધી. આજનો આ સંગોષ્ઠીનો કાર્યક્રમ જે છે ખરેખર કંઈક આવો જ છે. ગાંધીનગર ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ અને જીસીઆરટીની જે કચેરી છે ત્યાં એક બહુ સુંદર પંક્તિઓ છે, એક કાવ્ય લખેલું છે અને એ કાવ્યના શબ્દો આ પ્રમાણે છે: ધરતી કી શાન તું હૈ પ્રભુ કી સંતાન, તેરી મુઠ્ઠી મેં બંધ તૂફાન હૈ, ભૂલ મત મનુષ્ય તું બડા મહાન હૈ. અને એ મનુષ્ય એટલે તખુભાઈ સાહેબ, કે જેમણે, હું તો એવું કહું છું કે બુદ્ધિજીવીને ભેગા કરવાને બહુ અઘરું કામ છે અને આપણને બધાને ચૌદ જિલ્લામાંથી ભેગા કર્યા અને ખરેખર સેલ્યુટને પાત્ર છે. અને એટલા માટે હું એમના માટે કહી શકું કે મેં અકેલા હી ચલા થા મંઝિલ કી તરફ, મેં મેં અકેલા હી ચલા થા મંઝિલ કી તરફ, લોગ જુડતે ગયે ઓર કારવા બનતા ગયા. છેલ્લે એટલું કહીશ કે લાગણી જ્યારે ભાવ વિભોર બની અને શબ્દોને ગળી જાય છે ત્યારે ન છૂટકે એવા ગાઢ સંબંધોની રચના થતી હોય છે કે જેને આપણે શબ્દોમાં વર્ણવી નથી શકતા, અને એ શબ્દોમાં ન વર્ણવી શકતા એવો સંબંધ એટલે આપણો સંગોષ્ઠીનો સંબંધ, આપણા સાધકોનો સંબંધ. તખુભાઈ વિશે સાહેબ હું એટલું ચોક્કસ કહીશ કે અમારે બિઝનેસ ઓર્ગેનાઇઝેશન એન્ડ મેનેજમેન્ટ નામનો એક સબ્જેક્ટ છે અને એમાં આવે વ્યવસ્થા તંત્ર. વ્યવસ્થા તંત્ર તમે ક્યારે કરી શકો? જ્યારે તમારું આયોજન હોય. આયોજન તમે ક્યારે કરી શકો? જ્યારે તમારી પાસે કર્મચારીઓ હોય. પણ એ કર્મચારી એ આયોજન અને એ વ્યવસ્થા ગોઠવવા માટે મિત્રો એક સાચા નેતૃત્વની જરૂર પડે છે અને એક સાચા નેતાની જરૂર પડે છે. અને એ સાચા નેતા નેતૃત્વ એટલે તખુભાઈ સાહેબ, શામજીભાઈ સાહેબ અને જોશી સાહેબ. તમે બધાએ અમને જે લાભો આપ્યા, જે લાભો આપ્યો છે, બરાબર, ખરેખર એ અદ્ભુત છે. અને ટાઈમ મેનેજમેન્ટ, હું પોતે પણ ટાઈમ મેનેજમાં માનું છું. અને છેલ્લે એટલું ચોક્કસ કહીશ, છીપલીમાં મોતી અકબંધ છે, છીપલીમાં મોતી બંધ છે, આપણા બધાનો સંબંધ પણ અકબંધ છે. અને છેલ્લે એટલી રિક્વેસ્ટ આપ સર્વ સાધકોને હું સંગોષ્ઠી તરફથી કરું છું કે આપણે આપણી સીટ પર ઊભા થઈ અને આ જે મહાનુભાવો છે શ્રી તખુભાઈ સાહેબ, શામજીભાઈ સાહેબ અને જોશી સાહેબ, એને આપણે તાલીઓના ગડગડાટથી વધાવી મૂકીએ.